Wax stripથી hair remove કરવા સેફ છે કે રિસ્કી અને તેનાથી સ્કિન પર શું ઇફેક્ટ થઈ શકે એ સમજવું ખૂબ જ જરૂરી છે. વેક્સ સ્ટ્રીપ જનરલી અવોઇડ કરવી જોઈએ, કારણ કે તેનાથી ફિફ્ટી પર્સન્ટ કેસમાં ઇરિટેશન, રેડનેસ અને રેશિસ થઈ શકે છે અને સિવિયર કેસમાં તો Folliculitisના પણ ચાન્સીસ છે, જે જનરલી ફેસ વેક્સમાં અને અપર આર્મ વેક્સમાં થાય છે. અને જો સ્કિન સેન્સિટિવ હોય તો હેરના મૂળ ડેમેજ થઈ શકે છે અને વેક્સિંગ પેઇનફુલ પણ લાગી શકે છે. રેગ્યુલર યુઝથી વેક્સિંગથી સ્કિન ડ્રાય અને રફ બને છે અને કેટલાક લોકોમાં એલર્જીક રિએક્શન પણ થઈ જાય છે. એનાથી Hair Growth Pattern પણ ડિસ્ટર્બ થઈ શકે છે. સિમ્પલ શબ્દોમાં, વેક્સ સ્ટ્રીપ મોસ્ટલી બધા માટે સેફ નથી, એટલે ક્યારેક ક્યારેક જ જો જરૂર પડે તો જ યુઝ કરવી જોઈએ. એટલે જ હેર રિમૂવ કરવા માટે વેક્સ સ્ટ્રીપની જગ્યાએ રિસ્ક ફ્રી ઓપ્શન ટ્રાય કરો, જેનાથી સ્કિનને જેન્ટલ ટચ મળી રહેશે અને ઇરિટેશન પણ નહીં થાય. આવી જ હેર અને સ્કિન રિલેટેડ ટિપ્સ માટે અમારા પેજને ફોલો કરો અને અમારી સાથે કનેક્ટ રહો.